Dhari નજીક આવેલા સૌથી મોટા ખોડિયાર ડેમને ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવેલી છે. ઉનાળો ડોકિયા કરી રહ્યો છે તેવા સમયે જ Dhari નજીક આવેલા સૌથી મોટા ખોડિયાર ડેમને ખાલી કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલી છે, કારણ કે લગભગ 60 વર્ષ બાદ ડેમના દરવાજા બદલવામાં આવે છે. ઉનાળાની સિઝનમાં Dhari ડેમ સંપૂર્ણ ખાલી હશે, જેના કારણે આ વિસ્તાર પર શું અસર થશે જુઓ આ રિપોર્ટમાં. Dhari ખોડિયાર ડેમ સૌરાષ્ટ્રના સૌથી મોટા ડેમ પૈકીનો એક ડેમ છે. ખોડિયાર ડેમનું પાણી કેટલાક ગામોમાં સિંચાઈ અને અનેક ગામોમાં પીવાના પાણી માટે ઉપયોગી છે. એક રીતે કહીએ તો amreli જિલ્લાની જીવાદોરી સમાન આ ડેમ છે, પરંતુ હાલમાં આ ડેમને સંપૂર્ણપણે ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઉનાળો દસ્તક દઈ રહ્યો છે તેવા સમયે ખોડિયાર ડેમને ખાલી કરવાનું કારણ એ છે કે લગભગ 74 વર્ષ બાદ આ ડેમના દરવાજા બદલવાની સાથે સાથે જરૂરી સમારકામ પણ હાથ ધરવામાં આવશે. ડેમ ખાલી થયા બાદ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય તેનું આયોજન કરી લેવામાં આવ્યું છે.
મારું નામ જયદીપ ગોહિલ છે. હું ખોડિયાર ડેમના સેક્શન ઓફિસર છું. આ આવતી ઉનાળુ સિઝનની અંદર ખોડિયાર ડેમના જે રેડિયલ ગેટ છે તેને બદલવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તો ખોડિયાર ડેમના જે 9 રેડિયલ ગેટ છે એને બદલવાની કામગીરી મિકેનિકલ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. હાલ આ કામગીરી ચાલુ છે અને આગામી સમયમાં ડેમને સંપૂર્ણપણે ખાલી કરવામાં આવશે અને સિવિલ અને જે ઇલેક્ટ્રિકલને લગતા જે કામો છે એને પણ આ ટાઈમની અંદર કરવામાં આવશે. જ્યારે ડેમ ખાલી કરવામાં આવશે તો પીવાને લગતી જે કંઈ સમસ્યાઓ આવશે તેને રિલેટેડ જે પાણી પુરવઠા વિભાગ છે તેની સાથે સંકલન કરેલું છે, જેના લીધે એ તકલીફ નહીં આવે. અને ડેમ જ્યારે ખાલી થશે તો ત્યારે ડીસિલ્ટિંગને રિલેટેડ પણ કામગીરી કરવામાં આવશે, જેથી ડેમની અંદર ડીસિલ્ટિંગ થઈ શકે અને એની કેપેસિટી વધારી શકાય.
ખોડિયાર ડેમ ખાલી કરવાની પ્રક્રિયા અંગે આ વિસ્તારમાં કેટલાક લોકો ખુશ છે તો કેટલાક લોકો ચિંતાતુર પણ છે. Dhari શહેરના કેટલાક લોકોનું માનવું છે કે ધોમ ધકતા ઉનાળે ખોડિયાર ડેમ ખાલી હશે તો પીવાના પાણીની સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે. જ્યારે આ જ વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે કે ખોડિયાર ડેમ ખાલી કર્યા બાદ તેને ઊંડો ઉતારવામાં આવશે, જેના કારણે પાણીનો વધુ સંગ્રહ થઈ શકશે. સાથે જ ડેમનું પાણી વધારે પ્રમાણમાં જમીનમાં ઉતરશે, જેના કારણે જમીનના તળ ઊંચા આવશે.
મારું નામ નવેદ સત્તારભાઈ ચૌહાણ. 61 વર્ષ પછી ખોડિયાર ડેમના દરવાજા બદલવામાં આવેલા છે, જે બદલવાથી Dhari તાલુકાની અંદર પાણીની ભયંકર તંગી ઊભી થાય એવી છે ને વહેલામાં વહેલા સર કામગીરી પૂર્ણ કરવામાં આવે અને જે સરકાર દ્વારા જે સૌની યોજનાઓ, મહી યોજનાઓ, જે પાણીની કોઈ પણ યોજનાઓ છે જેના દ્વારા પાણીને ડેમને પાણીથી ભરી દેવામાં આવે, જેથી કરીને Dhari તાલુકાની અંદર પાણીની તંગી ન રહે.
લાલજીભાઈ બાબુભાઈ વેકરિયા, વેકરિયા પરા, તાલુકો Dhari. મારી જવાબદારી ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની. તો આ ઘણા જે ડેમ જે ખાલી થાય છે એમાં ખેડૂત માટે મોટો ફાયદો છે. ફાયદો એટલા માટે કે જે કાપ આજે પછી પછી 30-30 ફૂટ એરાઈ ગયો છે, સિમેન્ટ જેવો કાપ છે, તો એ કાપ જો નીકળી જાય તો આવતા વર્ષે ખેડૂતને દુનિયાનો ફાયદો છે. કારણ કે કાપ બારું પાણી આવે તે અમારે પરામાં કોઈને પાણી ન ખોટે કૂવામાં દારમાં, પણ કાપની અંદર પાણી વી ગયું છે એટલે પાણી એક કોઈ વાડીયું પાણી એટલે આજની તારીખે છે નહીં. મારે 125 ફૂટ કૂવો છે, આજની તારીખે હાવ કોરો ધાકડ કેરો કૂવો છે. એટલે જો આ કાપ એલએનટીવાળા કાઢે તો નીકળી જાય તો ખેડૂતને બહુ મોટો ફાયદો થાય એમ છે. અટણા પાણી ભરી કોઈને લાગુ પડે એમ નથી કાપને હિસાબે, કારણ કાપ છે સિમેન્ટ જેવો જ છે.
તો ડેમ ખાલી થશે તો ફાયદો કરશે?
હા, ફાયદો થાય. અટાણે તો કોઈને ફાયદો છે જ નહીં, ભર્યો તો પાણી આવતું નથી કૂવામાં કંઈ એવું, પણ આ હાવ ખાલી કાપ નીકળી જાય એટલે બહુ ફાયદો થાય ખેડૂતોને એમ.
તો ઉનાળામાં પાણીની તંગી સર્જાશે, શું કહેશો?
ના, એ તો આમને એમ રહેવાનું છે. કદાચ ભર્યો રહે ને તો કાંઈ પાણી બહુ લાગુ પડતું નથી દારમાં કૂવામાં ક્યાંય બાજુમાં.
વર્ષોથી અડીખમ ઉભેલા ખોડિયાર ડેમની મરામત અને દરવાજા બદલવાની પ્રક્રિયા ખૂબ જ આયોજનબદ્ધ રીતે હાથ ધરવામાં આવી છે. ચોમાસાની શરૂઆત પહેલા ખોડિયાર ડેમને ફરી છલોછલ ભરવા માટે તૈયાર કરી દેવામાં આવશે. જો કે ઉનાળાના સમયમાં ડેમ ખાલી રહેવાના કારણે થોડી ઘણી તકલીફો પણ પડશે, એ પણ એક હકીકત જ છે.